નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. તો નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચાર પર. NRG ઓને મોદીનું સંબોધન, કેન્દ્ર પર પ્રહાર, ગુજરાતના કર્યા મો ફાટ વખાણ. આજે અખાત્રીજ, લગ્નો અને સોના ચાંદીમાં ધૂમ. કોંગ્રેસ દ્વારા પેટાચૂંટણીના ઉમેદવારોની જાહેરાત. પરશુરામ જયંતિએ અમદાવાદમાં યોજાઈ ભવ્ય શોભાયાત્રા. અમદાવાદમાં યોજાયા રેશરબાઈકના દિલધડક સ્ટન્ટ. ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સવારે કેનેડા અને અમેરિકામાં વસતા ભારતીયો સાથે વિડીયો કોન્ફરન્સ કરી. તેમણે વાત કરતા જણાવ્યું હતું કે ભ્રષ્ટાચારનું આવું રૂપ ભારત સિવાય બીજે ક્યાંય જોવા નહીં મળે. મોદીએ પોતાના સંબોધનમાં જણાવ્યું કે સરબજીત અને ચીનની ભારતમાં ઘૂસણખોરી જેવા અનેક પ્રશ્નોને વખોડાયા છે. નરેન્દ્ર મોદી બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર પર પણ વરસી પડ્યા હતા.
पिछले दस साल में भारत सरकार ने भिन्न भिन्न चीजों के लिए कई अवार्ड्स दिए हैं। ये सब हिंदुस्तान सरकार के नेट पर भी अवेलेबल है, जरा देख लीजिए ना। और आपको उस, उसको देखोगे तो पता चलेगा कि जिस मुद्दे पर गुजरात के बाल की खाल उधेड़ी जा रही है, उसी मुद्दे पर अच्छे से अच्छे काम के लिए दिल्ली में बैठी हुई कांग्रेस की यूपीए की सरकार ने अवार्ड दिया है। हमने गांधीनगर में जो महात्मा मंदिर बनाया, तो गुजरात के अठारह हजार गांव को कहा था कि आपके गांव की पानी और मिट्टी ले आइए। दुनिया के हर देश में बह रहे गुजरातियों से मैंने कहा था कि वहां का पवित्र जल और मिट्टी ले आइए। हिंदुस्तान के हर राज्य को कहा था वहां का पवित्र जल और माटी लाइए, और हमने विश्व भर से पवित्र जल, पवित्र मिट्टी इकट्ठी कर करके ये जो महात्मा मंदिर बनाया है उसकी नींव में रखी है। आप सबके बीच आने का, आप सबके साथ बात करने का मुझे अवसर मिला। मैं आपका बहुत बहुत आभारी हूं। मैं आपको बहुत शुभकामनाएं देता हूं और मैं आपको विश्वास दिलाता हूं, ये गुजरात आपका है। आपकी भाषा कोई भी हो, पहनाव कोई भी हो, हम तो पृथ्वी के पुत्र हैं। भाइयों बहनों, आज मैं गर्व से कह सकता हूं कि दुनिया का सबसे बड़ा, ये शब्द लिखिए मेरे भाइयों बहनों, ये दुनिया का सबसे बड़ा नर्मदा का पानी पहुंचाने का पाइप का नेटवर्क इसी दस साल में खड़ा हुआ है, दुनिया का सबसे बड़ा। नौ हजार गांवों में नर्मदा का शुद्ध पानी पाइपलाइन से पहुंचाने में हमें सफलता मिली है। अठारह हजार गांवों में ब्रॉडबैंड कनेक्टिविटी है। आप वीडियो फोन से अपने परिवारजनों से गांव में बात कर सकते हैं। ये स्थिति हमने पैदा की है। हम गुजरात को आधुनिक बनाने के पक्षकार है।
મોદીએ દેશ પર સંકટની સ્થિતિનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે કોઈને કોઈના પર ભરોસો નથી, લોકોને સરકારની નીતિ અને નિયત પર વિશ્વાસ નથી. જ્યારે ગુજરાતના વિકાસના જોરશોરથી વખાણ કરતા જણાવ્યું હતું કે ગુજરાતનું વિકાસ મોડલ સૌથી સુંદર છે. પોતાના ભાષણમાં તેમણે દિલ્હી ગેંગરેપનો પણ ઉલ્લેખ કર્યો હતો, તો સીમા પર ભારતીય જવાનોના માથા કપાયાની કરુણ ઘટનાને પણ યાદ કરી, જ્યારે ભારતની પવિત્ર નદી ગંગાને લઈને પણ ચિંતા વ્યક્ત કરી હતી. વણજોયું મુહૂર્ત એટલે અખાત્રીજ. સંસ્કૃતિમાં લગ્નાદિ જેવા માંગલ કાર્યો માટે વણજોયા મુહૂર્ત તરીકે અખાત્રીજ ઓળખાય છે
ਕਰਦੀ ਹੈ ਕਿ ਓ ਮੈਨੂੰ ਪਿਆਰ ਕਰਦੀ ਹੈ, ਸਾਡੇ ਉੱਤੇ ਉਹ ਮਰਦੀ ਹੈ। ਮੈਂ ਜੱਟ ਯਮਲਾ ਪਗਲਾ ਦੀਵਾਨਾ ਓ ਰੱਬਾ।
અને અક્ષય તૃતીયાનું ભારે મહત્વ છે. અક્ષય તૃતીયા એટલે જેનો ક્યારેય ક્ષય ન થાય તેવી ત્રિવિધ લાભ આપનારી તિથિ. અને આજના શુભ દિને અમદાવાદ સહિત રાજ્યભરમાં લગભગ દસ હજાર યુગલો મંગળ ફેરા ફરીને ગ્રહસ્થ ધર્મમાં પ્રવેશ કરી રહ્યા છે. એકલા અમદાવાદમાં પચીસો લગ્નોની રમઝટ જામી છે. આ શુભ દિને માંગલિક કાર્યો જેવા કે લગ્ન, જનોઈ, ગૃહ પ્રવેશ, વાસ્તુ પૂજન વગેરે જેવા કાર્યો થતા રહે છે. સાથે સોના ચાંદીના ઝવેરાતની ખરીદી મોટા પાયે થઈ રહી છે. આજે અમદાવાદમાં પંદર કરોડથી પણ વધુ સોનાનું વેચાયું છે. આ સોનામાં કુંદન, જળતર અને લાઇટ વેટના ઘરેણા મુખ્ય કેન્દ્રમાં હતા. સવારથી જ ઘરેણાની દુકાનોમાં લાંબી કતાર જોવા મળી છે અને લોકો સોનાના ભાવને નેવે મૂકીને સોનાની ધૂમ ખરીદી કરી રહ્યા છે. ગુજરાતમાં લોકસભાની એક અને વિધાનસભાની ચાર બેઠકો માટે બીજી જૂનના દિવસે યોજાનારી પેટા ચૂંટણીને લઈને રાજકીય ગરમી ચરમસીમાએ પહોંચી છે. આ બેઠકો માટે ઉમેદવારોના નામની યાદી કોંગ્રેસ દ્વારા સત્તાવાર રીતે જાહેર કરવામાં આવી છે. પોરબંદર પોરબંદર લોકસભાની બેઠક પર વિનુ અમીપરા, જેત જેતપુર બેઠક પર જગદીશ પાંભર તથા ધોરાજી બેઠક માટે રાજુ કોટડિયાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે બનાસકાંઠા લોકસભા બેઠક માટે સ્વ મુકેશ ગઢવીના પત્ની કૃષ્ણાબહેન ગઢવીને ટિકિટ અપાઈ છે, તો મોરવાહડફ બેઠક માટે સ્વ સવિતાબેનના ખાટના પુત્ર ભૂપેન્દ્ર ખાટને ટિકિટ ફાળવવામાં આવી છે. લીંબડી વિધાનસભા બેઠક પર બે હજાર બારમાં સાંસદ સોમાભાઈ પટેલ ચૂંટાયા હતા. તેમણે રાજીનામું આપતા આ બેઠક ખાલી પડી છે. તેમાં સોમાભાઈના પુત્ર સતીશ પટેલ વિરમગામ નગરપાલિકાના સદસ્ય છે. ભાજપ દ્વારા આજે ઉમેદવારો જાહેર કરાય તેવી શક્યતા છે.
બ્રાહ્મણોના ચિરંજીવી દેવ ભગવાન પરશુરામજીની જન્મજયંતિ પ્રસંગે એક ભવ્ય શોભાયાત્રા અમદાવાદ ખાતે યોજાઈ હતી. શોભાયાત્રાનું વીએચપીના પ્રવીણ તોગડિયા, બ્રહ્મ સમાજના અગ્રણી જગદીશભાઈ દવે, કૌશિક મહેતા, રાજુભાઈ ઠક્કર, જગત શુક્લ સહિતના અગ્રણીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું. પાલડી ભઠ્ઠાની શરૂ થયેલી શોભાયાત્રામાં વિશાળ જનમેદનીએ ભક્તિભાવપૂર્વક ભાગ લીધો હતો. શોભાયાત્રામાં કાર, સ્કૂટર, ટ્રક, ઊંટ ગાડી જેવા વાહનો પણ જોડાયા હતા.
ભગવાન પરશુરામની જન્મ જયંતિ છે. આપણે ત્યાં પરશુરામજીને ભગવાન અને ઋષિ બંને કહેવામાં આવે છે. આપણા બધા જ ઋષિઓ એક એક સાયન્સની ફેકલ્ટીના ચેરમેન છે. કોઈ ઋષિ એક ફેકલ્ટીના ચેરમેન છે, બીજા ઋષિ બીજા ફેકલ્ટીના ચેરમેન છે. એમ પરશુરામ ભગવાન એ યુદ્ધ વિદ્યાની ફેકલ્ટીના ચેરમેન રહેલા છે. ઋષિઓ કાયમી છે, અર્થાત રામના સમયમાં પરશુરામ હતા અને મહાભારતના સમયે પરશુરામ હતા. એ બંને પરશુરામ અલગ નહોતા, એક જ હતા. એ પરશુરામ આવતા હતા, શિક્ષા આપીને જતા રહેતા હતા. એ જ પ્રકારે વશિષ્ઠ આવતા હતા અને જતા રહેતા હતા. દુર્વાસ ઋષિ આવતા હતા અને જતા રહેતા હતા. એમ વારંવાર આવીને માનવ જાતિને સાયન્સ ટેકનોલોજીનું જ્ઞાન આપવાનું કામ એમનું હતું. એટલે યુદ્ધ વિદ્યાના એક્સપર્ટ તરીકે, સેનાપતિ તરીકે જ્ઞાન આપવાનું કામ ભગવાન પરશુરામ ઋષિનું હતું.
શોભાયાત્રામાં ભગવાન પરશુરામની પ્રતિમા આકર્ષણનું કેન્દ્ર બની હતી. યાત્રા પાલડી ભટ્ટાથી નીકળીને શહેરના અનેક વિસ્તારોમાં ફરી રાણીપ ગાયત્રી મંદિર ખાતે સભાના રૂપમાં ફેરવાઈ હતી. શોભાયાત્રામાં નાના ભૂલકાઓએ વિવિધ વેશભૂષા ધારણ કરી હતી. ઉત્તમ પરિધાનો ધરાવતા બાળકોને પ્રોત્સાહિત કરવા ઇનામો આપવામાં આવ્યા હતા. જ્યારે વેગ મંદિર કાંકરિયાથી પણ અન્ય એક પરશુરામ શોભાયાત્રા યોજાઈ હતી. કર્ણાવતી ક્લબ ખાતે બાઇક સ્ટન્ટ શોનું આયોજન કરાયું હતું. આ શોમાં દેશભરના એક્સપર્ટ સ્ટન્ટ રાઇડર્સે તેમના સ્ટન્ટના જલવાથી લોકોને મોહિત કરી દીધા હતા. આજે દેખાદેખીના સમયમાં લોકો તરત જ આ પ્રકારના સ્ટન્ટ કરવા માટે પ્રયત્નો કરતા રહે છે, પરંતુ આજનો યુવા વર્ગ એ વાત ભૂલે છે કે આવા સ્ટન્ટ કરવા માટે એક પ્રકારની બાઇક તાલીમ હોવી જરૂરી છે. પરંતુ આવા શોને નિહાળ્યા બાદ યુવાઓ આ પ્રકારના સ્ટન્ટ કરવામાં પ્રયાસ કરતા રહે છે અને તેની સીધી અસર નિર્દોષો પર પડે છે. તાજેતરમાં જ આવા સ્ટન્ટના નિર્દોષ યુવાનોના ભોગ લેવાયા હતા. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિઓ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.